અંકલેશ્વર આમલાખાડી પર કડકિયા નજીક દબાણની જળ પ્રવાહ અવરોધાયો હતો. બુલેટ ટ્રેન માટે હંગામી પુલ દૂર કર્યો, પણ પુરાણ ન દૂર કરતા આમલા ખાડીનું વહેણ અવરોધાયું હતું. જૂના દીવા તેમજ અંકલેશ્વર શહેરના પશ્ચિમ વિસ્તારમાં આમલા ખાડીનું પાણી ધીમી ગતિએ પ્રવેશ્યું હતું.
અંકલેશ્વર આમલાખડીને આવેલ દેશની સૌપ્રથમ પ્રોજેક્ટ એવા બુલેટ ટ્રેન પસાર થવા જઈ રહી છે, જેની કામગીરી છેલ્લા 2 વર્ષ ઉપરાંતથી ચાલી રહી છે. જે પ્રોજેક્ટ અંતર્ગત આમલાખાડી પર પુરાણ તેમજ હંગામી પુલ પ્રોજેક્ટના ઇજારદાર દ્વારા ઊભો કરાયો હતો, જે પુલ તાજેતરમાં જ રજૂઆત બાદ મામલતદાર દ્વારા દૂર કરવામાં આવ્યો હતો. જો કે ઇજારદાર દ્વારા રહેલા કેટલાક પાઇપ અને આજુબાજુ પુરાણ હજુ પણ દૂર ન કરતા પાણી પ્રવાહ અટકી રહ્યો છે, જેને લઈ આમલાખાડીનું પાણી બ્લોક થઈ રહ્યું છે, જે આજુબાજુના જૂના દીવા ગામની સીમમાં તેમજ શહેરને અડીને આવેલ આમલાખાડીના નીચાણવાળા ભાગમાં ફેલાઈ રહ્યું છે. એક તરફ કડકિયા કોલેજ નજીક વર્ષોથી દુવાણમાં જતા માર્ગને માર્ગ અને મકાન વિભાગ દ્વારા પાઇપ નાખી ઊભો કરી દેવામાં આવ્યો છે, જેને લઈ માર્ગ વ્યવહારને અસર હજુ થઈ નથી, પણ આજુબાજુમાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે. આંબોલીથી કડકિયા કોલેજ સુધીમાં વહેતી આમલાખાડીમાં યોગ્ય સફાઈનો પણ અભાવ જોવા મળ્યો છે. હાલ શહેરના પશ્ચિમ વિસ્તાર એવા એશિયાડ નગર સુધી પાણી આવ્યું નથી, જેને લઈ હાશકારો અનુભવી રહ્યા છે. પણ સત્વરે જો આમલાખાડીમાં થયેલું પુરાણ દૂર નહીં કરવામાં આવે તો આમલાખાડીનું પાણી પ્રતિવર્ષની જેમ ચાલુ વર્ષે પણ પૂરની સ્થિતિનું નિર્માણ કરી શકે છે. એક તરફ MS 29 કાંસ પણ છલોછલ વહી આમલાખાડીમાં કડકિયા કોલેજ પાસે જ મળતો હોય, જેને લઈ પાણીનો ભરાવો વધ્યો છે, ત્યારે તંત્ર દ્વારા અહીં પાણી માર્ગ ખુલ્લા કરવામાં આવે તે જરૂરી બન્યું છે.